શિક્ષણ નગરી કહેવાતી એવા મોડાસામાં જ હવે શૈક્ષણિક સ્કૂલોમાં પણ ગુંડા રાજ સામે આવ્યું. મોડાસાની એચએલ પટેલ સરસ્વતી વિદ્યાલયમાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થીને ઢોર માર મારવામાં આવ્યો. ધોરણ 10 કમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીને સ્કૂલના અલગ ક્લાસરૂમમાં લઈ જઈ ઢોર માર માર્યાનો આક્ષેપ. ત્યારબાદ પરિવારજનોને ખબર પડતા વિદ્યાર્થીને સાર્વજનિક હોસ્પિટલમાં સારવાર દરમિયાન વિદ્યાર્થીને માથામાં ગંભીર રીતે માર્યો હોવાથી માથાના ભાગે વાળ ઉપસી જતા ડોક્ટરે એમઆરઆઈ રિપોર્ટ કરવાનું જણાવ્યું. સ્કૂલમાં વિદ્યાર્થીને કોઈ ભૂલના કારણે આચાર્ય પિયુષ પટેલ, હિતેશ પટેલ તેમજ અતુલ પટેલ એવા સ્ટાફ લોકો ભેગા મળીને એક તરફ આ વિદ્યાર્થીને માફીપત્ર લગાવે છે અને બીજી તરફ આ આચાર્ય સહિતના શિક્ષકો વિદ્યાર્થીને માર પણ ખવડાવે છે.
મોડાસાની અંદર સરસ્વતી સ્કૂલની અંદર મારો ભત્રીજો દક્ષકુમાર નરેશભાઈ પ્રણામી, જે અભ્યાસ કરે છે ધોરણ 10માં, 10 કની અંદર, તો લગભગ 4 તારીખે ગુરુવારના દિવસે સરસ્વતી સ્કૂલની અંદર લગભગ 10થી 15 જણા આવ્યા અને દક્ષને પહેલા માર માર્યો, પછી એની જોડે માફી પત્ર લખાવડાવ્યો. તો મારા વિદ્યાર્થી, અરે મારા જે ભત્રીજો હતો એણે માફી માગી, તો મારી ભૂલ થઈ ગઈ. માફી પત્ર લખ્યા પછી આ સ્કૂલના ટીચર 2થી 3 જણા હતા, એમણે કેમેરા વગરનો જે રૂમ હતો એની અંદર આ છોકરાને લઈ ગયા અને ત્યાં છોકરાને ઢોર માર મારવામાં આવ્યો છે અને એવો માર્યો છે કે એના માથાના વાળ પણ ઉખડી ગયા છે અને એને ખૂબ માર મારવામાં આવ્યો છે. પીઠમાં એવો માર્યો હતો તો ગળાની અંદરથી અંદર જે પાણી હતું એ બહાર નીકળી ગયું હતું. બરાબર, બહારથી સ્કૂલની અંદર બહારથી માણસો બોલાયેલા હતા, ટ્રસ્ટ વાળા પણ હતા, પ્રિન્સિપાલ પણ હતા અને સ્કૂલના જ 2થી 3 ટીચરો જેમણે ઇન્વોલ્વ હતા. એમણે જે બહારથી માણસો આવ્યા હતા, આતંકવાદીઓ જ કહું છું હું તો.
ટીચરોનું શું નામ હતું?
બરાબર, ટીચરમાં એક અતુલ પટેલ, બીજા બે શિક્ષકનું નામ ખબર નથી મને અન્ય. તો એ લોકોએ જે સીસીટીવી વગરનો હતો રૂમ, એ રૂમ આપી અને છોકરાને મિનિમમ 35 મિનિટ સુધી ઢોર માર મારવામાં આવ્યો છે.
શંકા કોના ઉપર જાય?
શંકા અમને અતુલ પટેલ છે, જે કહે છે કે ભાઈ હું ભણાવતો નથી, પણ અમને સંપૂર્ણ શંકા એના ઉપર છે. અમને નથી જતી, બાળકને જાય છે. અને બાળકે જ કીધું હતું કે આ જ શિક્ષકે મને આ રીતે મારો માર ખવડાવ્યો છે, બરાબર. અને અમે આજે સરસ્વતી સ્કૂલની અંદર મારા સમાજ તરફથી અમે ટોટલી બધા માણસો આવેદનપત્ર આપવા માટે ગયા હતા. એ લોકોને કીધું કે આ જે આતંકવાદીઓ હતા, જે લોકોએ અમારા છોકરાને માર્યો છે, એ માણસો અને અમારે કશું નહીં સમાધાન કરવું છે. તો એ લોકોને અમે કીધું છે, અમને 5 વાગ્યા સુધીમાં તમે અમને જે તે માહિતી છે એ આપો. અમે એમને સ્કૂલના અંદર જઈને પ્રિન્સિપલ.